આજે આપણે બનાવીશું મેથીના ઢોકળાનું શાક. એક વાટકી મેથી, બે વાટકી ચણાનો લોટ. હવે આપણે નાખીશું હળદર, મરચું, જીરું પાવડર, ધાણા પાવડર, અજમા, આખું જીરું, નમક. હવે આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી રેડીને થોડું થોડું મિક્સ કરીને ઘાટું બેટર બનાવી લઈશું. હવે આપણું એકદમ ઘાટું બેટર તૈયાર છે બને. હવે આપણે થાળીમાં તેલ લગાવી લીધું છે ને એમાં આપણે આ બેટર પાથરી દઈશું. આપણે પાણી ગરમ થઈ ગયું છે કડાઈમાં. હવે આપણે આને બાફી લઈશું દસ પંદર પંદર મિનિટ જેટલું ધીમા ગેસ ઉપર. હવે આપણે ગ્રેવી બનાવવા તૈયાર કરી લઈશું જ્યાં સુધી ઢોકળા બફાય ત્યાં સુધી. તમે લીધી છે બે મીડિયમ કાંદા, અદરક, મરચી, લસણ. હવે એને સારી રીતના મિક્સ કરીને ગ્રેવી બનાવી લઈશું. તો હવે આપણે ગ્રેવી બનીને તૈયાર છે. આપણે આ જ જારમાં ટમાટરને પણ ટામેટાની પ્યુરી બનાવી લઈશું. હવે આપણે આ ઢોકળા બનીને તૈયાર છે. તો આપણે એને જે પ્રમાણે ટુકડા કરવા હોય એ પ્રમાણે કરી લઈશું. હું આના એકદમ ચોરસ પનીર જેવા ટુકડા કરી લઈ. આ ઢોકળા ખાલી નાસ્તામાં તેલમાં તળીને પણ વઘાર વઘાર ખમણની જેમ વઘાર કરીને પણ ખાવાની મજા આવે છે. અમે આ રીતના ટુકડા કરી લીધા છે મીડિયમ સાઇઝના. આપણે આમાં લીધું તેલ ગરમ કરી નાખીશું, બે તમાલપત્ર ને મરી અને લવિંગ અને એક ગરમ મસાલાનું ફૂલ. હવે આપણે નાખીશું કાંદાની બનાવેલી ગ્રેવી અને થોડોક કલર બદલે ત્યાં સુધી આને સાતળી લઈશું. હવે આપણે નાખીશું ટામેટાની પ્યુરી બનાવેલી.
હવે આપણે ઉપર નાખશું નમક. બે ત્રણ મિનિટ ઢાંકીને બફાવા દઈશું. આપણે તેલ છૂટું પડી ગયું છે. બે ત્રણ મિનિટ પછી આપણે મસાલા કરી લઈશું. હળદર, ધાણા પાવડર, જીરું પાવડર અને લાલ મરચું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું મિક્સ કરી લઈશું સારી રીતના. હવે આપણે એમાં ગ્રેવીવાળો જાર હતો એમાંથી પાણી રેડ્યું છે એક ગ્લાસ જેટલું. હવે આપણે ઉપરથી નાખશું ગરમ મસાલો. હવે આપણે ગ્રેવી બનીને તૈયાર છે. આપણે આમાં ઢોકળામાં નાખી દઈશું મેથીના બનાવેલા. આમાં રસો થોડોક વધારે રાખવાનો. મેથીના ઢોકળા છે એ પણ રસો પી જશે એટલે કોરું બની જશે શાક. તો આપણું મેથીના ઢોકળાનું શાક બનીને તૈયાર છે ચણાના લોટનું. હું આ ડીશમાં સર્વ કરી લઉં. તો આ મારું ચણાના લોટનું અને મેથીનું શાક બનીને તૈયાર છે. મારો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો.